માતાજી, હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા 8:30 ને આજ તો આપણે મોડો થોડોક બ્લોગ ચાલુ કર્યો ઉતારવાનો. મોડો ઉતારવાનું કારણ એ છે કે હાલો અહીંથી નહીં નીકળે, ગાય બાંધેલ છે. જો આપણે બીક લાગે બાપા, આપણે ગાય પાસેથી ન જાય હો. આમાં કઈ હિંગડા બારોબર ઉસા ઉપાડીને હેઠા નાખી દે, ખબર ન પડે. મારા જેવા ફોરા માણસ રહ્યા એક ત્યાં ઉલડી પડી જાય જેટાન. આમાં હાડકાં છે રોગા, ભાંગી ભાંગી જાય તો કરી કામ લેવું. હું જાઉં મારી મીરાને બકાલું દુકાનેથી લઈ આવ્યા, વેસ્ટેજ હોય ને ઈ બધું. તો અમારી મીરાને બકાલું બહુ જ નું ભાવે. તો મીરા, ઓલી કોર વઈ જા, ઓલી કોર, ઓલી કોર, હાલ હાલ, ઓલી બાજુ વઈ જા, બહુ ભાવે. તો મેં કીધું છે ને આપણે મીરાને બકાલું નાખી આવીએ. કા મીરા, ખાઈ જઈજો બધું. હા, મીરાનો ફાંદો આજ માટીનો થઈ જવાનો છે. મીરા, એ એ સારા કઈરમાં તું ઈના.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 10 ને આજ મારે મોડું થઈ ગયું સીતારામ કરવાનું. સવારે ઉઠી તે પેલા મેં સાય મૂકી, સાય મૂકી ને પછી શું કહેવાય, ગર ને ઘી ને ફૂલગર ને બાંધી દીધા. આજ વેલા વેલા વયા ગયા, વેલા વેલા વયા ગયા. કૃષ્ણા કઈ હરી કરે પાછળથી કેમેરાની. હું હરી કરતી હતી, હાસુ બોલ. ને કૃષ્ણા માટે એ તો હું કેતા ભૂલી જાઉં, કૃષ્ણા માટે ગિફ્ટ મોકલું અમદાવાદથી. કૃષ્ણા માટે ગિફ્ટ મોકલ્યું ને મોકલું કેને માટે? કૃષ્ણ ભગવાન માટે, દ્વારિકા વાળા માટે મોકલું. તો કૃષ્ણા કે ને કે પોતાના ને પોતાના વખાણ ન કરાય, તો હું તમને કહી દઉં ને આ વિડીયોમાં તમને બતાડ્યું, આજે તારીખમાં બતાડ્યું કા ગિફ્ટ આવી ગયું એને ત્રીજો કા ચોથો દિવસે. પણ એમાં શું છે કે થોડીક કામની ભીડ હોય ને એટલે વિડીયો ઉતારવાનો કઈ બહુ ટાઈમ ન જડતો અને ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો છે કૃષ્ણાને, એટલે બધુંય તમને બતાડીએ. અને કૃષ્ણાએ તમને ખબર હોય ને તો કૃષ્ણાએ ઇન્સ્ટાગ્રામમાં કૃષ્ણ ભગવાનનો મૂક્યો તો વિડીયો, એના વાઘા ને આમ બધું દ્વારકા ગયા હતા ને તો લઈ આવ્યા હતા, એટલે એમાં મૂક્યો તો ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી હતી કે બેન? હા, એ રીલ મૂકી હતી કૃષ્ણાએ. એટલે એ ભાઈને છે ને બહુ એ વિડીયો ગમ્યો, એટલે એ ભાઈએ કેટલી બધી વસ્તુ મોકલી ને કે કઈ તાણ જ નથી, એટલી બધી વસ્તુ મોકલી. તો મારી દીકરી કૃષ્ણા એટલી રાજી થઈ, એટલી રાજી થઈ કે તમે એની વાત જ પૂછો માં, એટલી રાજી થઈ કે માં જોતા ખરી મને કે એટલું બધું મોકલ્યું કે. મેં કીધું હા માં.
તને જેવો કૃષ્ણ ભગવાન માથે એમ કે આમ પ્રેમ ભાવના છે ને, તને જેટલા કૃષ્ણ ભગવાન વાલા લાગે ને એટલા જ એ ભાઈને પણ એટલા જ વાલા લાગતા હે. એટલે કૃષ્ણ ભગવાન દ્વારકા વાળા કેને વાલા ન લાગે? બધાને લાગે. તો જો અમે છે ને અવાટાણે શું કહેવાય કટિંગ કરતા હતા ભીહું હારું, વાઢિયું, ગદપ, જવાર અને એ બધું ત્રણેય મિક્સ કરી નાખ્યું અને મશીન આવી ગયું ને તે અમે તો સારું થયું, ન્યાલ થયા. અમારે ભીહુંને ખાવામાં તાણ નથી પડતી ને અમારે ભીહું ઓગઠીએ નથી કાઢતી, તે સારું એટલું મશીન આવી ગયું ને, નકર એમ કે ઓગટ કાઢે ભીહું, ઓગટ કાઢે ને એટલે પછી પાછી બીજા ઢોરે ન ખાય. પણ હામટા રહ્યા એટલે બધાને થોડું થોડું નાખી એટલે વાંધો ન આવે. કઈ કઈ ઓગટ એમ કે વાઢિયાને નીકળે. ને આ વાઢિયું અમારે ત્યાં અમે નથી વાવ્યું વાઢિયું. વાઢિયું અમારા બાજુમાં જે છે ને લખાભાઈ, એની ખેતરમાંથી વાઢિયું કાઢી નાખવું હતું ને, એટલે નીતિનને ફોન આવ્યો હતો ને, અમારા પાડો હોય છે, એટલે નીતિન ત્યાંથી ટ્રેક્ટર ભરી આવ્યો. અમારે ત્યાં ગદપ છે, મકાઈ છે અને જવાર છે. જવાર તો વઢાઈ ગઈ ને આજના દીના પૂરા હે. તો હાલો વાતું નહીં ડૂકે, ભીહુને નાખી દઈ. ભીહું નાખવાનું ટાણું થઈ ગયું અને ક્રિષ્નાને એક વિડીયો બનાવવાનો હે. તો થાંભલી કાઢી એ નીતિન કાઢમાં, હવે કાઢી થાંભલી તો પસે રેવા દે નીતિન.
બોલો અંબે માત કી જય.
જય. આડી આવતી હતી કા કે દે.
હાલો મિત્રો, આપણે શું કહેવાય ગદપ ને વાઢિયું બધું થઈ ગયું અસલનું કટિંગ. તો હવે ભરી ભરી નાખ દઈએ બધી ભીહું ને. ભીહું એ ન્યાલ કર્યા હાવ, ભીહું એ નહીં પણ મશીન ન્યાલ કર્યા. એક ત્રહેલું નથી કાઢતી, જરાય ઓગઠ નથી થતી. એકો એક દાણે દાણો ખાઈ જાય વીણી વીણીને. આપણે હેલું નાખવું તગારા ભરી ભરી થાસ ઠેલવા ગમાણીમાં. માં મારું માનો ને તો મશીન મૂકી દેવાય ગમાણમાં, ફૂકવાટી બોલનું આમ આખા આખા આમ ફેલાઈ જાય, એમ કરાય. હાસુ કહું, ખોટું નથી બોલતી. આય રાખ દેવાય જા આની કોરા આમ નાખ્યું વાઢ્યું ને ફૂ કરતું વયું ગયું, ખાવા માંડે બધી. કાંઈ હજ નહીં કઈ તગારા ભરી નહીં નાખવાની. ભલા મોડી એવી કઈ સિસ્ટમ કાઢો, કોઈ અમારો વિડીયો જોતા હોય તો, કે હે માથેથી આમ દંદેડા પડી જાય ને ખાઈ જાય ઢોર. કઈ નાખવાની કાંઈ નહીં આપણે. ખાવા માંડો, ખાવા માંડો, ખાવા માંડો.
હાલો તો હવે છે ને અમે ઢોરને નાખીને નવરા થઈ ગયા.
હા, પછી ચાલુ રાખો.
અને આ કિસ્સો ભેટ આવી, મેં તો ગિફ્ટ નું કહ્યું હતું, મને થોડી ખબર હતી.
આ મારી ભેટ આવી હતી ને. આ મારે ભેટ આવી, આપણે જયંતભાઈ જોશી છે એને મોકલી મને ભેટ. એના સ્ટોરનું નામ છે
બ્રહ્માવતી પૂજા.
હા, બ્રહ્માવતી પૂજા સ્ટોર.
નામેય ન આવડે.
હા, બ્રહ્માવતી પૂજા સ્ટોર એનું નામ છે એના. તો એને ભેટ મોકલી, આની અંદર છે. તો આલા આપણે છે ને અનબોક્સિંગ કરીએ ને પછી હું તમને દેખાડું હો.
હાલો, તો આપણે અનબોક્સિંગ કર્યું ને હેઠું જ ગોઠવી દીધું, કઈ કાંઈ જ નહીં ઓલું કરવાની. જોઈ લ્યો, એટલું બધું એ ભાઈએ મોકલ્યું.
હા, કઈ ઉપાધિ જ નહીં.
આ બાપુ છે ને પવન છે ને જરાક ઉડી જાય.
ઉડી જાય, ઉડી જાય, ઉડી જાય.
જો આ આસન છે ભગવાનનું, પછી આ તકિયા છે, પછી આ તો આપણા કૃષ્ણ ભગવાન છે, આ તમને બધાને દેખાડવા હારું ની રાખ્યા હતા હો આમાં. પછી આ નીચે હે ઈ બાજોટ છે, પછી આ મુંગટ છે, પછી આ બધા ઘરેણા હે કૃષ્ણ ભગવાન, આ સ્પ્રે હે, આ અગરબત્તીઓ હે, એટલા બધા વસ્ત્ર હે કૃષ્ણ ભગવાનના, જોઈ લ્યો તમે. હા, આ ભાઈને છે ને મેં એક રીલ મૂકી હતી ઇન્સ્ટાગ્રામમાં, કૃષ્ણ ભગવાનનું વસ્ત્ર પહેરાવું, સ્નાન કરાવવું, ઘરેણા પહેરાવવું, તો એને મારી રીલ બહુ જ નહીં ગમી, તો એને મારા હાટું એટલી બધી ભેટ મોકલી છે.
કેટલા બધા છે.
તો આપણે કેવું ગામ તો સારું કીધું એને, મને કઈ બહુ યાદ નથી, પણ હું છે ને સ્ક્રીનમાં એનું એડ્રેસ, એના નંબર, એ ક્યાં રીએ એ બધું સ્ક્રીનમાં તમને એક પોસ્ટ આપી દે, તો એ તમે જોઈ લેજો. એ પૂજા પાઠની કોઈ તમારે વસ્તુ જોતી હોય, લગ્ન પ્રસંગની જોતી હોય, કૃષ્ણ ભગવાન માટે તમારે કોઈ વસ્તુ જોતી હોય, તો એ તમને બધુંય મોકલી દે હે. તો સ્ક્રીનમાં બધું નંબર, એડ્રેસ બધું વગેરે દીધેલ હે, તો તમે જરૂરથી એનો તમે પણ કોન્ટેક્ટ કરજો.
આ શું છે? બાજુબંધ કેવાય હું ભગવાનના?
હા, બાજુ બંધ રહે ને કાને બાજુ બંધ છે કૃષ્ણ.
એ તો કહું બાજુબંધ ને છે. હા, અહીંયા બાવડે નો બાજુબંધ પહેરાવે ઈ છે.
હા, બહુ મસ્તીનું ભાઈ તમે મોકલ્યું, તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. ને એને તો ના પાડ્યું હતું કે મારું પ્રમોશન કે કાંઈ ન કરતા, મેં તો કે દિલથી ખાલી કે તમને બધાને આ કૃષ્ણ ભગવાન માટે કે મેં મોકલ્યું. મેં કીધું ના, મારે દેખાડવું, તમે મારા હાટું એટલું મોકલ્યું ને, એટલે મેં કીધું મારે દેખાડવું તમને.
હા ભાઈ, ના ના, જરૂર.
આ હેઠું પાથરલ છે ને એ એનું ઓલું હે, કામ કરે મારી આસન છે, એ એને જ મોકલ્યું.
આસન, આસન છે.
હેઠું પાથરલ હે લાલ કલરનું એ.
આપણે આસન પેલા પાથરવાનું, પછી એની માથે આ બાજોટ રાખવાનો, પછી આ ભગવાનની પથારી રાખવાની, પછી આ તકિયા રાખવાના, પછી આપણા ભગવાનને આવી રીતના, કૃષ્ણ ભગવાનને આવી રીતના આમ બેહાડવાના. કા કૃષ્ણ?
કેમ બાકી મારી માં છે હો.
હા, આવી રીતના જો આમ. એ તો કહું, હવે પાછા બધા ભગવાનના નવા નવા વાઘા ને પહેરાવી દેશે હો.
હા, તો હવે આપણે બધું પાછું આ હકેલીને હરખું બોક્સમાં મૂકી દઈએ. કૃષ્ણ ભગવાન એક દી સ્નાન કરાવ્યું, નવરાવ્યું, પછી એક પાછા આપણે નવું પહેરાવ્યું બીજું કા.
હા હા, નવું પહેરાવી.
હા, નાલો હવે કરી લઈએ, રાંધી લઈએ બપોર.
હું હવે જો જે અમારે ઓલું હું કેવાય ભૂલાઈ ગયું, મેથી ને રીંગણાનું શાક કરવાનું છે અને બાજરો આવી ગયો. કૃષ્ણાબેન, તમે બે દી ત્રણ દી ત્યાંના ભૂખા હતા ને, તો જો
હાલો, તો વાગ્યા 100 ને હું ઉઠી 5 વાગે. હમણાં તમને બધાને ખબર જ હું કેટલો સમય થઈને દુકાને જાઉં, બપોરે હુવાનો મેળ જ નથી આવતો, એટલે એટલો બધો આર સડ્યો તો મને આ તો 1 વાગે હુતી હતી, 5 વાગે ઉઠી, બહુ હારામાં હારી નીંદર થઈ ગઈ. ને હું ઉઠી તો મારી મારી રૂપારો વિડીયો મૂકી લીધો, ઠામનો ઢગલો વિસરી નાખ્યો, પછી હંજવારિયું કાઢી નાખ્યું. ને છે ને હવે મારી માં હે ને રોટલી બનાવે બાપુ હારું, ને આપણે હાંજ હારું કરી નાખજે વાહો વાહ બે રોટલા. મારે જાવું નાવા ને મારે થાય 1 કલાક ના હતા.
કલાક શું થાય?
સમજી ગઈ?
આપણે શું અટાણામાં બે મા દીકરી છે ને ટાઢા કરી નાખવા.
ઘર ના ખાય મને તો છે ને ખરેખર ટાઢો જ ભાવે.
આથી તારે ટાઢો
એનું કારણ એ છે કે ઊનો ખાવ ને તો સોટી જાય પેટમાં, ઊનો ન ખવાય, ટાઢો જ ખવાય. સમજી?
સમજી? મજા કે સમજી?
હા, સમજ્યા તમે બધા?
એટલે તારે ખાવું હોય ને તો ટાઢો રોટલો હે એમ કહું હું તને. મારે તો અટાણે નથી ઘડવા
મને છે ને મારે તો રાઈસ ભાત બનાવવાનો વિચાર છે આજ.
અટાણે ગાજર ને બધું નાખીને.
હો, આપણે દુકાન ઘરની છે બગાલાની, તે ક્યાં કઈ ખામી.
વટાણા નતા તે દી રાઈસ ભાત નો બનાવવાના, હવે રાઈસ ભાત બનાવવા.
સાચી વાત છે, ફૂલકોબી હતી, કોબી હતી.
ફૂલકોબી હતું, હા. આ તો હવે વટાણા ને બહુ, હે
માં પણ ફૂલકોબી ને કોબી ને બધું હતું તો હું ઘેર નથી.
એ વાત સાચી છે. આ તો વટાણા ને એમ કે ફૂલકોબી ને બહુ આપણે ગામમાં ન વેચાય ને.
મારે હવે ગામમાં લઈ જાવો બાટલો ને ગેસ, મજા આવે બનાવીને ખાધા રાખવું ને દુકાઈને.
હાલી તે હું નીકળી કઈ બાટલો ને ગેસ ને તો અમે શું કરીએ?
કા બીજો નવે હેર થી લેવા દેવલી, નવે હેર થી.
નવે હરખી ન લેવાય, ઈ અહીંથી બધું હવારી બાંધ જવાય ને બપોરે ખાઈ લેવાય ટાઢે ટાઢો.
અરે અરે, એ ભગવાન, મારી નાખવાનું થયો તું અમને.
હા હા, આ બનાવવાની છે પડવારી રોટલી. હાથી હાસી જ વાત છે ને.
એક રોટલી નો લોટ છે.
તારે તો હાનનો રોટલો ટાઢો હોય તો હવારી હાલે દહીં ને રોટલો, ને અટાણે હવાનો જો ટાઢો તારે ખાવો હોય ને તો અડધો રોટલો પડ્યો. હું મોડા મોડા ત્રણ રોટલા આપણા હારું ઘડ નાખી. મારે કઈ અટાણે ભેજા મારી નથી કરે. આ તો બાપુને વેલું જઈને અટાણે 7 વાગ્યામાં, એટલે બાપુ હારું રોટલી બનાવું. જો આપણે મેથી રીંગણાનું શાક તો બનાવ્યું અને એવું લાખીએ તો કેવાકનું પાછું બનાવી લે. હું આ ગાજર મરચાનો સંભારો બનાવ્યું. કાલે તમે ગાજર મરચા તો લેતા આવ્યા.
લે બાય માઈક બે વાતું કર લો.
કર લે ને, હાલે ને. લે આ માઈક.
આપણા મિત્રો સિવાય કોણ હથવારો છે કાયમ નો દુકાઈને?
હા, તમે મારા મિત્રો કાયમના સથવારો છે ભાઈ તમારા.
એટલે મારું કહેવાનું મિત્રો એમ છે કે અટાણે ઘેરતા હથવારો હોય પણ દુકાઈને તમારા સિવાય મારો હથવારો કોણ છે? હાલો, વાગ્યા 7 ને મેં મૂક્યા ભાત. એટલે ભાત સડી જાય એટલે ભાત વઘારવા મારે. ને નીતિને કરી લીધા પાવરા, હું દોવ્યું હતી ને એક આધીને લગભગ દોવાઈ બેહી ગયો. આને જોઈ લ્યો, માકલિયા આવે હતી કેમ બાકી મને જોઈને એને મારવાનું મન થાય, જો આને મારવાનું મન થાય. જો જો જો, મારા માથે તો કામ કાર જાતી હોય બધી કે ખબર નથી પડતી. નીતિન જો ઘરની ભીને દોવે ના જોઈ લ્યો, માથું લીધું ને અહીંયા મારા હામું લગભગ ઓડાવી જાય તો મારી જ નાખે એવું લાગે. કામ કામ થાય તને? ઓલી તા જો કામ થાય. હા હાલ, મારી માં જોઈ લ્યો, નાખે વાહિંદા. હવારે ભીડ પડે કામમાં જરાક તી કે હું નાખી દઉં.
હા, રોટલી બનાવી લીધી.
બે ભાત મૂક્યા વઘારવા.
ને કિશુએ કીધું ને વાહ લગે ત્રણ રોટલા બનાવી લીધા. બાપુ નાખી ખાવા દઈ આવી, હવે નાખી દો વાહિદા ધારિયાના, એટલે હવારે આડા ન આવે ને પછી મને જ આડા આવે.
લે બડી માઇક તા બંધ હતું,
લે તો હવે
હવે ચાલુ થઈ ગયું.
ફટાડીને થતી ને હજી એ. હા, તો ઓલી કોરા નાખી દીધા ને હવે આની કોરા રહ્યા. એક તગારું ભર્યું ને હજી બે તગારા થાય.
હવે આગળ છે ને વાહિંદા નાખીને મારે છે ને નાવાનો કાયમ હાંજી વારો આવે. દી મારે વારો નથી આવતો નાવાનો. આ તાર નાઈ ધોઈને ફ્રેશ થઈ આવ્યા બેન, બરાબર? આ પતરાનું કે કે તમે હાથે ભરો તો હાથે ભરવાની તમારી બધી વાત સાચી છે.
કે હોગ ન સડતું.
અમને કઈ ખૂબ ન સરતો. અમે તો આની હોરી હોરી ધૂળેટી રમી.
હા.
કા અમે તો સાણે રમી, અમારો ધંધો છે દી આખાનો. એટલે આ બધું છે ને આમાં ફૂગ ન કરવાનું હોય. અમારે દી આખામાં સાણહામાં જ બથોડા, ઢોરહામાં બથોડા હોય સવારે ઉઠીને કાંઈ. એટલે આમાં આવું બધું છે ને હું તગારું સળાવી લઉં, વાહિંદા નાખી અને પછી મારે નાવા જવું. તાતા આગળ ફૂલઘરે આવતા રહે ને પછી સાંજે બધા બેહીને વ્યારા કરી લઈ. હું હમણાં તો બધાય નોખા નોખા હોય, કા હું એકલી ખાવામાં હોય, કા નીતિન એકલો હોય. અત્યારે કૃષ્ણા તો કૃષ્ણ તો કઈ ખાઈ લીધું મને કઈ ખબર હે ને.
કઈ?
જય ગિરનાર.
એ હવે જાને બપોરે બેય ભેગું બેહીન ખાધો ને પાછી તા એમ કે બપોરે કઈ બે ભેગું બેહીન ખાતી હતી?
ખાધું. તો કઈ મગજમાં નથી.
હું રોટલા કરતી હતી.
તો નીતિન નહીં હોય આપણે ભેગું.
હું રોટલા કરતી હતી, તું વઈ ગઈ એ મારા માંથી એક રોટલો લઈને, પછી હું તાર ભેગી બેહીન ખાવા ન આવી.
એટલે હું તારી મોર બેહી ગઈ હતી.
પણ બે ખાધું ભેરું ને.
મારે છે ને શું કરું, સવારે હીરામણનું કઈ ઠેકાણું નથી રહેતું હમણાં. નકર મને સવારે ઉઠીને હા ભૂખ લાગે દુનિયાની.
મિત્રો, એની વાતો ડૂકવાની છે નહીં, આપણે ભાગી જઈએ સેટા આપણે, કે તમે થાકી જાઓ એની વાતો સાંભળી સાંભળી સાંભળીને. એમ કારણ છે કે હમણાં મારે ઘેર રહેવાનું છે, તમારે હમણાં યો મેં પોપિયો પાકી ગયો માં. જોઈ લ્યો મિત્રો, પોપિયો પાકી ગયો, જોરિયો પીરો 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 થઈ ગયો. હા.
હા, ઈ કાલે એક આથી આતા શું છે, ઈથી મોટો બધો હતો, નીતિની વંડીમાં નાખી દીધો.
હા, એ મા દીકરો બે જરાક કાંઈ કરી એમાં નાખી દીધી. એમાં એવું થયું કે નીતિન માથે ચડીને પોપિયો સાંભળતો હતો ને, તે મારી મારી ત્રણ ઘૂસતા માર્યા નીતિનના માથામાં વાહણાના. તે ઓઈલાને લાગ્યા, તે ખીચ ચડી હતી, પોપિયો ફટાંગ નરીનો નાખ્યો હતી, સુથા સુથા ઉડી ગયા પોપિયાના. હાલો વાંધો નહીં, તો આપણો આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ. તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધાય.